છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ભાવનગરના મહુવામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, તો ધ્રોલમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ઉમરગામમાં બે પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો છે. કામરેજની વાત કરીએ, કામરેજમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે, તો વાગરામાં પણ બે ઇંચ જેટલા વરસાદ વરસ્યો છે, જેના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. ભાવનગરના મહુવામાં અઢી ઇંચ જેટલો વરસાદ છે. આણંદમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મેંદરડામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો. બોરસદમાં પણ લગભગ લગભગ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ગોધરા, રાજકોટ, જલાલપોર આ તમામ જગ્યાઓ પર દોઢ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મેંદરડામાં બે ઇંચ વરસાદ. વડોદરા અને ટંકારામાં પોણા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર લગભગ લગભગ દોઢથી બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. વલસાડ શહેરમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસી ગયો, તો ભાવનગરમાં મહુવામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડ શહેરના બંને અંડરપાસ બંધ થયા. ધ્રોલમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ. ઉમરગામમાં આ વરસાદ બે પોઈન્ટ પચીસ ઇંચ જેટલો નોંધાયો છે. કામરેજ અને વાગરા બંનેમાં બે બે ઇંચ જેટલો વરસાદ.